I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બોલો ભાઈ.
કોણ?
પપ્પુભાઈ બોલો બોલો. ઘેરથી ફોન આવ્યો તો.
અલા આ તો પેલી સ્લીપો હાલવા આવ્યા હતા એટલે યાર ફોન કર્યો હતો યાર. પાછા હમણાં કાળા ગાળો તો તમે હાલ હમણાં અમારે તો સ્લીપ હાલવા એમ કરીને મેં તો પેલા ભાઈ પપ્પા ફોન કરી પછી હાલું મેં કીધું.
ભાઈ અમારે કઈ જરૂર નથી, અમારી ક્યાં સ્લીપો નથી, અમે તો સ્લીપો વગર ચાલીએ, બરોબર.
અલે એ નહીં પણ યાર હાલવા આવવું પડે યાર. હવે દેખો મને એમ કે તું હાલવા જેમ કે મારે તો આવવું પડે કે યાર એમ.
ના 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 ના, એ કેવા વાળાનું તો મન વાત કરાવ, કેવા વાળા.
ના ના એટલે એટલે લીમફળિયાની ને બીજી ફળિયાની સ્લીપો મને આલી વેચવા, એટલે મારે વેચવા આવવું પડે ને એમ.
હા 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 હા, તાને આલી છે કે કોને આલી હતી અમને બધી ખબર છે.
કાલ પછી તમ હે
એ તમારી કન સ્લીપો છે ને બધું છે યાર. હું શું તમારી સ્લીપોની જવાબદારી રાખું? હું મારા મારો પ્રચાર કરું કે તમારો કરું?
ના ના એટલે અરે યાર તમારે ઘેર હાલવા ગયા એટલે મેં તો કીધું, મેં તો ભાભીને તો હું વાત સ્લીપ હાલું એમ.
મારે હે
એ સારું ચાલો.
મારે ઘેર હાલવાની તમને શું જરૂર પડી?
હવે હાલ દેવી પડે ને યાર. હવે મને માને તો પાર્ટી હાલી હાલવા હારું મારે તો હાલવી પડે કેમ.
તારે જે કરવું હોય તે કર ભાઈ,
એ હા
બરોબર? હાલતો જ નહીં, બરોબર?
સ્લીપ તો હાલ દીધી મેં તો ભાભીના હાથમાં જલાડીને આવ્યો છું.
ના ના, હાલ દે. હું ના કીધો હે તાર, તને કીધું તો હાલ દેવાની. આ તો ખાલી બધું છે એટલે મસ્કરી કરું તને.
હા હા સારું, એટલે હું પાછો ટેન્શનમાં આવું લે. સારું
હમ પણ બીજું કશું હાલતો નહીં.
બીજું યાર હું તો નીકળી આવ્યો હો હાલીને વાત તમને કહી દઉં પછી બરાબર. પછી તમે મને ગાળો તો કઈ નહીં.
ના ના, કઈ હાલ્યું નથી ને?
અરે નીકળી આવ્યો હું. જે મને એટલે મારા હાથમાં જે હતું મને જે હાલવા કીધું ઓટ દીધું, હું હાલી નહીં આવ્યો છું. એ પછી હું લઈ લઉં છું.
ના યાર, એ વસ્તુ મારે ના, મારે ઝઘડો થયેલો આવો પેલા વખત.
ચાલો હું આવી
એ વસ્તુ આવીને પ્રેમથી
હાર તો હું એ એ હું સુરજ હું સુરજ કાકો વાપરી લે હું. ચાલો હું લેવા આવું.
સ્લીપ એકલી ચાલે,
એ હાર હું લઈ આવું છું. ચાલો ને જીન પછી.
નહીં તો પછી એમાં સારું, પછી હું લાંબુ કરે.
ના ના હું હું સુરજ લો સુરજ કાકા ના લો.
ના, મારે કોઈ વાત નહીં.
હા
હા અરે
મને હાલ દે તું વાત કરતા થી આવડતી.
બોલ.
હલો,
તો નહીં યાર, નહીં.
હા
હા ભાઈ, આપણું જે પ્રચારનું માધ્યમ પતી ગયું છે, આચારસંહિતા પૂરી થઈ ગઈ છે કે ચાલુ છે ખબર નહીં, પણ પૈસા નહીં આપો, સ્લીપો આપણે આપણી રીતે આપી દો.
હા,
આમ તો પેલા ઘેર જઈને પૈસા આલવાના સારું, આ ઝઘડાનું મૂળ હું કામ ઊભું કરો છો? આ આમ તો આમ તો આમ તો ગભરાઈને હમણાં હડાહુડ કરવા માંડે, એની કરતા
એટલે
અરે રોડ નાખે હોત પણ વાપરે.
શાંતિથી, હા શાંતિથી એને જે સ્લીપો આપવાની આપી દો, કહેવાનું કહી દેવાય, આપણે એકબીજાને પ્રચાર થાય. આવું બધું નવું નવું તૂત નહીં ઊભું કરો એમ,
આચાર સંહિતા નડે કે નડતી તમે?
કશું મુશ્કેલીના ઘર ઊભા થાય.
હે મુશ્કેલીના રૂપ કરો છો હાથે કરે.
એ હારું
બરોબર, એટલે શાંતિથી સ્લીપો આપો, લઈ લે, વાંધો નહીં, બરાબર છે.
આજ મારે
હા, અમે બી આ અમે પેલા હાથે હાથે ઉમેદવારને એમ હાથે હાથે ફરીએ છીએ તોય કઈ માથાકૂટ નહીં થતી
એ હા હા
હા, તમને એટલું બધું શું છે?
ને. તમે આ બધું નવું નવું નથી ઊભું કરો ભાઈ, અને શાંતિથી હવે આજની રાત કાલની રાત બે દિવસમાં પતી જાય, પછી પાછું ભેગું ને ભેગું રહ્યો, ખાલી માથાકૂટ કરવાની યાર.
એ એ
પેલો પેલો કૂદતો ને ગભરાતો ને જાહે પડે છે ઘટ લેતો ને, એટલે મારે પછી બોલવા પડે છે.
એ હા એ હા એ હારું હારું.
હા,
હેલો,
હા,
ઓટ દીઠ કેટલા આલી જાય માર્ગે?
કાલે બધું પતી ગયું, તું મેલ આવ ને હું પૈસા લઈ આવું છું, એટલે આપણે પછી રૂબરૂ હાથે મળીએ.
ના ના, એટલે પૈસા કેટલા આલ્યા? એટલે પૈસા કેટલા આલ્યા એમ તો?
ચાલ હે, અમુક કામ કરવા દે.
ના, પૈસા કેટલા આલ્યા એમ તો કહો ખાલી.
હલો.
હા, પૈસા કેટલા આલ્યા માર્ગે?
હલો,
હા, કેટલા પૈસા આલ્યા માર્ગે એમ પૂછું.
એ પચાસ પચાસ ની ઓડિટ છે પપ્પા.
પચાસ પચાસ દીઠ ઓટ દીઠ ઓટ દીઠ આલ્યા ને?
ત્રણસો. હલો.
હા, મારે ઘેર પચાસ પચાસ રૂપિયા આલવા આલ્યા ને?
હા હા.
તમે સ્લીપ આપી શકો છો મારે ઘેર, હું ઉમેદવાર છું, બરોબર?
હા હા.
સ્લીપનું ના નહીં, પણ પૈસા નહીં આપી શકો ને આચાર સંહિતાના હિસાબે. હું બી ઉમેદવાર છું.
હા હા.
ભાજપની પત્રિકા આપી એનો મને વાંધો નથી, પ્રચાર તો કોઈ બી કરી શકે, બરોબર?
હા હા.
આજે પંદર તારીખ થઈ ગઈ, આજે પ્રચાર બી થઈ શકે નહીં ખરેખર તો નિયમ મુજબ, બરોબર?
હા હા. હા હા.
પણ પૈસા તમારે નતા આપવા, સંબંધની દ્રષ્ટિનો દુરુપયોગ કર્યો.
હા હા. અપોકા યાર, પણ મને મારી વાત, હું સુરેશ કાકો ધર્મ સંકટમાં છે. અમને શું કીધું કે ભાઈ
મારી વાત, આચાર સંહિતાનો ભંગ કર્યો બદલ તમે છો, બરોબર?
હમ હમ
બરોબર. મારે બીજી જગ્યાએ હાલે મને મેં કઈ વાંધો ઉઠાવ્યો તમે કશું બી?
હમ હમ ના ના, હાલે પણ યાર આજે સ્લીપ હમણાં તમારા ઘેર અમે ટાળીને જતા, તમે મને કહેતા મિથુન તું હાલ સ્લીપ તું.
ના ના, સ્લીપો સ્લીપોની નહીં, ના નથી કીધું ભાઈ.
અમે ઉમેદવાર ઉમેદવાર અમે હાથે બધા ફરીએ.
હા
અમે ઉમેદવાર બી હાથે ફરીએ, ઉમેદવારને બી બધી જગ્યાએ મળું, પણ જે તે વસ્તુ પચાસ રૂપિયા વોટ દીઠ આપી એ બહુ સારું નહીં. આચાર સંહિતાના ભંગ બદલ તમે છો, બરોબર?
હા, હારું, હું જીન લઈ આવું, ચાલો ને.